બીલીમોરા ખાતે ધ્વનિવૃંદ અનાવિલ મંડળ દ્વારા નમો શેરી ગરબા હરીફાઈ 2025નું આયોજન. ધ્વનિવૃંદ અનાવિલ મંડળ દ્વારા મુંબઈથી અમદાવાદ સુધીના અનાવિલ ભાઈઓ બહેનો માટે નમો શેરી ગરબા હરીફાઈનું ભવ્ય આયોજન મોહનલાલ ચુનીલાલ શાહ સાંસ્કૃતિક હોલ ખાતે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું. આ હરીફાઈમાં 18 જેટલા સ્પર્ધકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં 80 વર્ષ ઉપરના સ્પર્ધકોનું ગ્રુપ સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ સાથે પહેલા સ્થાને આવનાર સુરસખી વૃંદ વલસાડને, બીજા નંબરે આવનાર સુહાની ગ્રુપ નવસારીને તથા ત્રીજા નંબરે આવનાર સૌરભ ગ્રુપ સુરતને, આમ 1થી 3માં આવનાર દરેક સ્પર્ધકોને પારિતોષિકો આપીને ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. ગોલ્ડ મેડાલિસ્ટ અને હૃદય રોગ નિષ્ણાત ડોક્ટર ધવલ નાયકની અધ્યક્ષતામાં યોજાયેલા આજના પ્રસંગે અનાવિલ સમાજના વિવિધ ક્ષેત્રોમાં નિષ્ણાત અને અગ્રેસર મહાનુભાવોની સાથે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ, ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, ધારાસભ્ય નરેશ પટેલ, મહામંત્રી જિજ્ઞેશ નાયક, ઉપપ્રમુખ જીગર દેસાઈ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજના સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન ધ્વનિવૃંદ મંડળ ટ્રસ્ટના પ્રમુખ સોનલબેન દેસાઈ, હેમાંગીની દેસાઈ, નીપા દેસાઈ, માયાવશી, તુષારભાઈ નાયક તથા સભ્યો તેમજ સામાજિક અને સહકારિતા ક્ષેત્રના અગ્રણી આનંદભાઈ દેસાઈ વગેરેના અથાગ મહેનત અને પ્રયત્નો થકી સફળ રીતે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પંકજ જોશી, લોકાર્પણ.